પાટડી શ્રી સુરજમલજી હાઈસ્કૂલના વિશાળ મેદાનમાં દસાડા વિધાનસભા ભારતીય જનતા પાર્ટી આયોજિત સામાજિક સમરસતા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ GUJARAT રાજ્યના ગૃહ રાજ્યમંત્રી અને રમતગમત વિભાગના મંત્રી હર્ષ સંઘવીના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી હતી. આ રાત્રિ પ્રકાશ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ ચોસઠ ટીમોએ ભાગ લીધો હતો. તમામ મેચોના અંતે ફાઇનલ રાઉન્ડમાં ઝીંઝુવાડાના શ્રી રાજરાજેશ્વરી ઇલેવન ટીમ અને ઉદાસી આશ્રમ ઇલેવન વચ્ચે મુકાબલો થતા શ્રી રાજરાજેશ્વરી ઇલેવન ટીમનો ભવ્ય વિજય થયો હતો. જેમાં ફાઇનલમાં વિજેતા થયેલી ટીમ શ્રી રાજરાજેશ્વરી ઇલેવનને ધારાસભ્ય પી કે પરમાર, જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ દિલીપભાઈ પટેલ સહિતના આગેવાનોના હસ્તે ટ્રોફી, કપ તેમજ પુરસ્કાર રૂપિયા રૂપિયા એક લાખ એકાવન હજાર તેમજ રનર્સઅપ ટીમને ટ્રોફી તેમજ રૂપિયા એકાવન હજારની રકમ આપવામાં આવી હતી. જેમાં બંને ફાઇનલની ટીમો દ્વારા પુરસ્કારની તમામ રકમ ટુર્નામેન્ટ આયોજનમાં આપવાની જાહેરાત કરતા બંને ટીમો અને ટીમોના કેપ્ટનોનો ટુર્નામેન્ટ આયોજકોએ આભાર વ્યક્ત કર્યો હતો. આ સમગ્ર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મેન ઓફ the series થયેલા ખેલાડીને રૂપિયા અગિયાર હજાર તેમજ મેન ઓફ the match થયેલા ખેલાડીઓને રૂપિયા એકાવનસો પુરસ્કાર આપવામાં આવ્યા હતા. આ રોમાંચક ફાઇનલ મેચ જોવા પાટડી સહિતના તાલુકા અને ગામમાંથી હજારોની સંખ્યામાં ક્રિકેટ રસિકો ઉમટ્યા હતા. આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સહયોગી સ્વયંસેવકો અને કોમેન્ટરોનું આયોજકો દ્વારા મોમેન્ટો આપી સન્માન કર્યું હતું. આ ટુર્નામેન્ટમાં અનેક સહયોગીઓ દ્વારા માતબર રકમ આપનારા તમામ દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ધારાસભ્ય પી કે પરમાર, જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ દિલીપભાઈ પટેલ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ મૌલેશભાઈ પરીખ, પૂર્વ ભાજપ શહેર પ્રમુખ મુકેશભાઈ દેસાઈ, નગરપાલિકા ઉપપ્રમુખ હિતેશભાઈ રાવલ, પાટડી ભાજપ શહેર પ્રમુખ વિરલભાઈ સોની, મહામંત્રી પ્રતિકભાઈ પાલિયા, ભરતભાઈ પરમાર સહિત અનેક ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.